તો ગાંધીનગરમાં ફરી એકવાર રફતારના રાક્ષસોનો આતંક સામે આવ્યો છે. રાંદેસણના સિટી પલ્સ સિનેમા પાસે હિટ એન્ડ રનની ઘટના. હિટ એન્ડ રનમાં 4 લોકોનું મોત, મૃત્યુઆંક વધવાની આશંકા છે. કાર ચાલક 150થી વધુની સ્પીડે કાર ચલાવી રહ્યો હતો. આખરે સવાલ એ જ છે કે શા માટે આવા બેફામ કાર ચાલકો સામે કાર્યવાહી નથી થતી? અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનો પણ આક્ષેપ છે. તો કાર ચાલકે અકસ્માતની હારમાળા સર્જી 7થી 8 લોકોને ઉડાવ્યા છે. અન્ય ઇજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે પણ લઈ જવાયા છે. અડધો કિલોમીટર સુધી બેફામ કાર ચાલકે આતંક મચાવ્યો. હિટ એન્ડ રનની ઘટનાને લઈ લોકોના ટોળે ટોળા પણ ઉમટ્યા છે. તો અકસ્માત સર્જનાર કાર ચાલકની પોલીસે અટકાયત કરી. લોકોએ પોલીસની કારમાંથી આરોપીને કાઢી મેથી પાક ચખાડ્યો. તો ગાંધીનગરમાં રફતારના રાક્ષસોનો આતંક સામે આવ્યો છે અને દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. લોકોમાં ગુસ્સો જેટલો હતો કે જે કાર ચાલકે બેફામ કાર હંકારી લોકોને ઉડાવ્યા છે તેને લોકોએ મેથી પાક પણ ચખાડ્યો હતો. તો અનેક આવી ભૂતકાળમાં પણ ઘટનાઓ બની ચૂકી છે જેમાં કાર ચાલક નશાની હાલતમાં નિર્દોષ લોકોનો જીવ લઈ રહ્યા છે. કાર ચાલક 150થી વધુની સ્પીડે કાર ચલાવી રહ્યો હતો. 3થી 4 લોકોને ઉડાવ્યાની આશંકાઓ છે. એકનું મોત પણ થઈ ચૂક્યું છે. જોકે સ્થાનિકોનો આક્ષેપ એવો પણ છે કે કાર ચાલક નશામાં કાર ચલાવી રહ્યો હતો, બેફામ ડબલ સ્પીડ પર તે આવી રહ્યો હતો અને નિર્દોષ લોકોને ઉડાવી દીધા. એટલે હવે ગાંધીનગર વાસીઓએ પણ ધ્યાન રાખવું પડશે કે ઘરની બહાર નીકળે તો પછી ગમે ત્યારે આવા બેફામ કાર ચાલકોએ ફરતા હશે અને ગમે ત્યારે તે ઉડાવી શકે છે, તેમાં મોત પણ થઈ શકે છે. એટલે આખરે ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની છે જેમાં નિર્દોષ નાગરિકોનો જીવ લેવાયો હોય, નિર્દોષ નાગરિકો તેનો ભોગ બન્યા હોય. આખરે આ સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો અને એટલે જ સવાલો થઈ રહ્યા છે કે આવા બેફામ નબીરાઓ, બેફામ કાર ચાલકો, નશેડી કાર ચાલકો શા માટે તેની સામે કાર્યવાહી નથી થતી? વિસ્મયથી આવા બેફામ નબીરાઓ વિસ્મયનો કેસ, ત્યારબાદ તથ્ય બધા જ નબીરાઓ જે બેફામ બની કાર ચલાવી રહ્યા છે, રસ્તાને રેસિંગ ટ્રેક આજ રફતારના રાક્ષસો સમજે છે, જેના કારણે નિર્દોષ લોકો ભોગ બને છે. 4 લોકોના મોત થયા છે, મૃત્યુઆંક હજુ પણ વધવાની આશંકા છે. 4-4 લોકોના મોત થઈ જાય છે. રફતારના રાક્ષસો એટલી હદ સુધી છાકટા બન્યા છે, બેફામ બન્યા છે. એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે અને નશામાં આવા કાર ચાલકો ખુલ્લેઆમ ગાડી લઈ ફરે છે, લોકોને ઉડાવે છે. આ પહેલી ઘટના નથી, આ પહેલા પણ અનેક આવી ઘટના ભૂતકાળમાં બની ચૂકી છે. શા માટે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, પૂરપાટ ઝડપે આ કાર આવી અને કેવી રીતે તે વાહનોને ઉડાવી રહી છે. તો સીસીટીવી પણ સામે આવ્યા છે. તો બીજી તરફ લોકોના ટોળે ટોળા પણ ઉમટ્યા હતા. લોકોએ આ કાર ચાલકને મેથી પાક પણ ચખાડ્યો હતો. પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. તો પોલીસની કારમાંથી આરોપીને બહાર કાઢી લોકોએ મેથી પાક ચખાડ્યો હતો. ફરી એકવાર રફતારના રાક્ષસોનો આ આતંક છે. રસ્તાને રેસિંગ ટ્રેક આજ નબીરાઓ સમજે છે અને લોકોને ઉડાવે છે. આખરે લોકોને આવા નબીરાઓથી ક્યારે મુક્તિ મળશે, રફતારના રાક્ષસોથી મુક્તિ ક્યારે મળશે તે સવાલ છે. ગાંધીનગરના દ્રશ્યો છે. 150થી વધુની સ્પીડે આ કાર ચાલક ચલાવી રહ્યો હતો. 4 લોકોના મોત થયા છે. હજુ પણ મૃત્યુનો આંકડો વધી શકે છે. એટલે નિર્દોષ લોકો હંમેશા જેટલી જેટલી આવી ઘટનાઓ બને છે અકસ્માતની, તેમાં ભોગ બનતા હોય છે. કાર ચાલકે અકસ્માતની આખી હારમાળા સર્જી છે. 7થી 8 લોકોને ઉડાવી દીધા છે. 4ના મોત થઈ ચૂક્યા છે. આખરે આવા બેફામ, નશેડી અને છાકટા બનેલા નબીરાઓ સામે કાર્યવાહી શા માટે નથી થતી તે પણ સવાલ થઈ રહ્યો છે. તો ગાંધીનગરના દ્રશ્યો છે. હિટ એન્ડ રનની ઘટના, લોકોના ટોળે ટોળા પણ ઉમટ્યા છે. તો લોકોમાં રોષ પણ એટલો જ છે, કારણ કે લોકોએ આ દ્રશ્યો સામે જોયા છે કે કેવી રીતે નિર્દોષ નાગરિકને આ બેફામ બનેલો નબીરો એ ઉડાવે છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે પૂરપાટ ઝડપ એટલે કે 150ની સ્પીડે કાર ચલાવે છે, લોકોને ઉડાવે છે, લોકો ઢસડાય છે અને 4 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. હિટ એન્ડ રનની આ ઘટના, મૃત્યુઆંક હજુ પણ વધી શકે છે. અને આ જ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ પણ જોડાયેલા છે. નિકુંજ, આખરે રફતારના રાક્ષસો પર શા માટે લગામ નથી લાગતી? ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની છે છતાં પણ.
જી ધ્રુષા, અત્યારે હું એક સોસાયટીની જે કમિટીની ઓફિસ છે ત્યાં છું અને હું આપને એ રફતારનો કહેર બતાવવા માંગી રહ્યો છું કે જે રફતારના કહેરે 8થી 10 જેટલા લોકો છે તેને અડફેટે લીધા છે. આ લાઈવ સીસીટીવી જે છે તે અત્યારે હું આપને બતાવવા જઈ રહ્યો છું. એક સોસાયટી છે જેના સોસાયટીના કેમેરામાં આ સીસીટીવી કેદ થયા છે. હું પ્લે કરવાનો અહીં કહીશ કે આ સીસીટીવી બતાવે જે સોસાયટીના લોકો છે તેને. આપ જોશો તો જે કાર જે છે તે હવે પૂર રફતારની અંદર અહીં આવશે અને કયા પ્રકારે કેટલી સ્પીડની અંદર આ કાર હતી તે જે છે તે અત્યારે આ સીસીટીવી આપ જોવો છો તે પ્રકારે એક વ્યક્તિ જે છે તેને આ કારની અંદર, મૃત વ્યક્તિ જે છે તેને કારની અંદર તેને ઉડાવેલો હોય તે પ્રકારની સ્થિતિ છે અને કારે જેને અડફેટમાં લીધો તે કારની ઉપર સવાર હતો. રફતાર કયા પ્રકારની હશે ફરી એકવાર હું આ લાઈવ સીસીટીવી ફૂટેજ જે છે તે પ્લે કરવાનો પ્રયત્ન કરીશ. જે કેમેરા 4 જે છે તે દર્શાવવાનો હું અહીં જે આ સીસીટીવી ઓપરેટર છે તેને કહીશ કે ફરીથી આ સીસીટીવી પ્લે કરે. આ લાઈવ સીસીટીવી છે એક સોસાયટીની અંદર, આપ જુઓ છો તે પ્રકારે આ રફતારનો કહેર કયા પ્રકારનો છે. તમે અહીં હાજર હતા, શું સ્થિતિ થઈ? આ સીસીટીવી આપ બતાવતા રહેજો. હું અહીં સોસાયટીના જે આગેવાન છે.
સુકન સ્કાયના ચેરમેન શ્રી બોલું છું.
મને ખબર પડી કે આવો પ્રોબ્લેમ થયો છે અને હું સોસાયટીના અંદર આવ્યા પછી મેં બધું ફૂટેજ ચેક કરી કે કોઈ પોર વ્યક્તિનો વ્યક્તિ હતો અને આ કાંડ કરીને ચલી ગયું છે અને લગભગ 3-4 વ્યક્તિના એને હડફેટે લીધેલા છે અને સ્પીડ હશે લગભગ I think so લગભગ 100ની સ્પીડ હશે મારા અંદાજ પ્રમાણે, કારણ કે રફતાર જે કેમેરામાં દેખાય છે ને એના અંદર મને એવું દેખાઈ આવે છે. અને એ વખતે મેં કોર્પોરેટ પોપટસિંહ અને યોગેશભાઈ જે આપણા મેયર છે એમના કહેવાથી મેં બમ્પની સગવડ કરાવી હતી 6 મહિના પહેલાં. એના કારણે બચાવ થયો, પણ બમ્પનો પણ કોઈ વેલ્યુ ના રહી, એ બમ્પને તોડી પણ એવું ભાગી ગયો.
આ રફતારનો કહેર કયા પ્રકારનો છે, હું ફરી એકવાર વિનંતી કરીશ કે ફરી એકવાર બતાવે. જે ગાડી અહીં પુશ કરજો આપ, આ સીસીટીવી પુશ કરજો, આ પાછળ થોડા લો, પાછળ થોડા લો. હું ફરી એકવાર બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આ લાઈવ સીસીટીવી છે અને તેમાં હું કહું ત્યારે આપ પુશ કરજો, જેથી ખ્યાલ આવે કે કયા પ્રકારની સ્થિતિ છે, કયા પ્રકારની આ રફતારનો કહેર હતો. કારણ કે એક વ્યક્તિને તેને આગળથી ઉડાવીને આવી રહ્યો છે અને તે ગાડીની ઉપર સવાર છે, એટલે કે બોનેટની અંદર ઉપર એક લાશને તે આગળથી ઢોળતો આવે છે, એટલે કે એક જેને આગળ તેને ઉડા, અહીં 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 થોડા આગળ જવા દો, થોડા હજી આગળ જવા દો. હું જો આ હજી થોડા આગળ લેશો. હું અહીં આપ જુઓ છો તે પ્રકારે આ સીસીટીવી ની અંદર આગળ જે બોનેટ ઉપર આપ જુઓ છો તે એક વ્યક્તિની લાશ છે. એનો મતલબ કે એક વ્યક્તિને તે આગળથી ઉડાવતો આવે છે, બોનેટ ઉપર તેની લાશ પડેલી છે અને આ પ્રકારનો રફતારનો કહેર જે છે તે ગાંધીનગરની અંદર જોવા મળ્યો છે. અને સ્થાનિકો અને સોસાયટીના જે વડીલ આ ચેરમેન છે અરવિંદભાઈ છે, તેમને આ સીસીટીવી અમને બતાવ્યા છે અને તેમનું કહેવું છે કે લગભગ 150 કરતાની વધુ સ્પીડ આ જે ગાડી હતી તેની હતી અને આ લાઈવ સીસીટીવીની અંદર આપ જોઈ રહ્યા છો કે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે છે તે અહીં થયું છે. ધ્રુવિશા.
જી નિકુંજ, આપણી પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અમારા સંવાદદાતા નિકુંજ જાનીએ સીસીટીવી પણ દેખાડ્યા. આખરે ચાર ચાર નિર્દોષોના જીવ ગયા છે, તેની સામે કાર્યવાહી ક્યારે થશે? આવા બેફામ કાર ચાલકો પર લગામ ક્યારે લાગશે તે પણ સવાલ થઈ રહ્યો છે. 150થી વધુની સ્પીડે આ નબીરોએ કાર ચલાવતો હતો. પાટનગરમાં જ સ્થિતિ આવી છે તો અન્ય શહેરની હાલત શું થશે તે પણ સવાલ છે. શું તમે નબીરાઓના આતંકથી નાગરિકોને રક્ષણ નથી અપાવી શકતા? સવાલ એ જ છે કે શા માટે નિર્દોષ નાગરિકો દર વખતે ભોગ બને છે? તથ્યકાંડ થયો, વિસ્મયકાંડ થયો, આવા અનેક ઘટનાઓ બની ચૂકી છે કે જ્યારે બેફામ નશો કરેલ હોય અને નશેડી કાર ચાલકો વડોદરામાં પણ રક્ષિત હિટ એન્ડ રનનો કેસ, આટલી ઘટનાઓ બને છે છતાં પણ બોધપાઠ લેવામાં નથી આવતો અને આ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પણ જોડાયેલા છે. ધર્મેશ, વિસ્મય કાંડ હોય, તથ્ય હોય, વડોદરાનો રક્ષિત ચોરસિયાનો કાંડ હોય અને ત્યારબાદ ગાંધીનગરનો હવે આ કાંડ, શું માનવ જીવનનું કોઈ મૂલ્ય જ નથી? એટલે શું હવે લોકો ઘરની બહાર નીકળવાનું બંધ કરી દે?
ધ્રુવિસા, જે કહી શકાય કે જે બનાવ બન્યો છે એકદમ કરુણામય છે અને તંત્ર અને સરકારને પણ એક ગંભીર ચેતવણીરૂપ કિસ્સો છે. આ અમદાવાદની તથ્યવાળી ગાંધીનગરમાં થઈ છે. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં જે બનાવ બન્યો છે, 4ના મોત થયા છે. નબીરા દિવસે, રાતે નહીં દિવસે પણ નશો નથી ઉતરતો. વિચાર કરો, નશાની હાલતમાં અત્યારે તપાસ ચાલુ છે, પરંતુ નશાની હાલતમાં લોકોની એક ચર્ચા મુજબ એક સાથે લોકોને હિટ એન્ડ રનમાં એક એક બિચારા એના કાર્યમાં જતા હોય એમને એને અડફટે લીધા. 4 મોતની પુષ્ટિ થઈ રહી છે અને 6 જેટલા લોકો ઘાયલ છે. આ રીતે જેને કહી શકાય કે આ એક મોટો બનાવ છે, ગંભીરતાવાળો બનાવ છે. અને તમે જુઓ કે આ દારૂબંધીવાળા દેશ સ્ટેટમાં, ડ્રાય સ્ટેટમાં આ દારૂનો નશો કેવો છે કે દિવસે પીધો કે રાતનો હજી નશો નથી ઉતરો, એ પણ હજી તપાસમાં વિષય છે. અત્યારે મેયર અને અન્ય લોકો પહોંચ્યા છે, પણ જેની માનવ મૂલ્યની જિંદગીની આ કિંમત હજી તો પેલો જે ગંભીરા પુલ છે એની તપાસો ચાલે છે, ત્યાં અહીં કોઈ પણ નબીરા કાર લઈને આવે, નશાની હાલતમાં રાહદારી સર્વિસ રોડ ઉપર ચાલતા હોય એને આ રીતે મોત આપે, માનવ મૂલ્યનું જે જીવન છે આને કઈ રીતે મૂલવવું એ પણ સરકાર અને તંત્ર માટે મોટો પડકાર છે. અને આ એક એક બનાવ પછી એ સુરતમાં થાય, વડોદરા થાય, રાજકોટ થાય, અને આ તો ગાંધીનગરમાં બન્યો છે. મહત્વની વાત એ છે, ગાડી કોઈ હિતેશ પટેલના નામનું રજીસ્ટ્રેશન થયાનું અત્યારે સૂત્રો જણાવી રહ્યા છે, પણ આ નબીરાની તમામ તપાસ થવી જોઈએ. ક્યાંય પાર્ટી કરીને બધા આવતા હતા, આ તમામ વસ્તુની તપાસ થવી જોઈએ. અને આ રીતે અત્યારે 4ના મોત છે અને 6થી વધુ લોકો ગંભીર છે. જી ધ્રુવિશા.
જી ધર્મેશ, આપની પાસેથી પણ અપડેટ મેળવતા રહીશું. તો રફતારના રાક્ષસો બેફામ બનેલા છે, આખરે તેની સામે કાર્યવાહી ક્યારે થશે, ક્યારે તેની સામે પગલાં લેવાશે, નબીરાઓના આતંકથી રક્ષણ લોકોને ક્યારે મળશે તે પણ સવાલ થઈ રહ્યો છે. તથ્યકાંડ પછી નો આ બીજો કાંડ ગાંધીનગરમાં સામે આવ્યો છે. પાટનગરમાં જ આવી સ્થિતિ છે તો અન્ય શહેરોમાં શું? આપણી સાથે ધર્મેશ જોડાયેલા છે. ધર્મેશ, આ સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો, નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે.
ધ્રુવિશા, એ જ વાત આપણે કરી રહ્યા છે કે અમદાવાદના તથ્ય પછી આપણે એમ હતું કે હવે સુરક્ષા, ખાસ કરીને રાહદારીઓની, વાહન ચાલકોની નિર્દોષનો ભોગ ન લેવાય તે માટેની તમામ સાવચેતી તકેદારી રહેશે. પણ રાત્રે પાર્ટી કરે કે સવારે દારૂ પીને આવે કે નશાની હાલતમાં આવે, એ તમે આ રીતે પછી અમદાવાદનો સિંધુ ભવન રોડ હોય, એસજી હાઈવે હોય, અને આ તો ગાંધીનગરમાં બન્યું છે એટલે એકદમ ચોંકાવનારું છે. કારણ કે જે ડ્રગ્સ અને દારૂનું જે વ્યસન વધ્યા છે એ કારણે તમે જો આ પાર્ટી કલ્ચરને કારણે પણ આ બધા 2 દિવસ પહેલા અમદાવાદનો પણ તાજો જ દાખલો છે પાર્ટીનો, બર્થડે પાર્ટીનો. આ તમામ જોતા અત્યારે જે 4 લોકોના મોતની પુષ્ટિ થઈ છે, 6થી વધુ ઘાયલ થયા છે. હવે તમે વિચાર કરો કે ગાડી કોના નામની હતી એ જાણવા મળી ગયું છે, પરંતુ આ જે કઈ રીતે નશાની, જો નશાની હાલતમાં હોય તો એ રાત્રે કાંઈ પાર્ટી કરી હતી, હજુ નશો ઉતરો નહોતો કે વહેલી સવારે હતું, કે લોકો જે રાહદારીઓ છે કે વાહન ચાલકો છે એક સર્વિસ રોડ ઉપર જતા હતા, એમને પણ લઈ આ સલામતી ક્યાં આવી? રાહદારીઓની કે વાહન ચાલકોની સલામતીનો પ્રશ્ન છે કે દિવસે ધોળે દિવસે, જેને કહેવાય ને જે લૂંટારું છે એ ધોળે દિવસે લૂંટ કરે તો આપણે હેડલાઇન બને છે, તો આ તો ધોળે દિવસે આ નબીરા આ રીતે હાલતમાં ગમે એને માનવ મૂલ્યને જિંદગીની કોઈ કિંમત ન એમ કચડી નાખે, આનાથી હિચકારું કયો કૃત્ય કહી શકાય?
જી
અને આને માટે ખરેખર તકેદારી રૂપે હું તો કહું છું એ જે આખી હિસ્ટ્રી તપાસશે ત્યારે બહાર આવશે, ઘરેથી કે કોઈ પાર્ટીમાંથી કર્યું હતું, કયા બંગલેથી નીકળ્યા, આ તમામ સીસીટીવી આવ્યા જ છે. સીસીટીવી તમે જુઓ તો રાહદારીઓ આ અકસ્માત જોઈને ગભરાઈ ગયા છે અને અત્યારે મેયર સહિત પહોંચ્યા છે, પણ 4ના મોત ને 6થી વધુ ઘાયલ, તો આ માનવ મૂલ્યની કિંમત ધ્રુવિશા.
જી ધર્મેશ, આપણી પાસેથી અપડેટ મેળવતા રહીશું. સંવાદદાતા નિકુંજ પણ જોડાયેલા છે. નિકુંજ, ભૂતકાળમાં જે ઘટનાઓ બની, સેટિંગ કરીને આવા નબીરાઓ છૂટી જાય છે, પરંતુ નિર્દોષ લોકોનું શું?
જે આ પૂર રફતારની અંદર રહેલો નરાધમ કે જે નશાની હાલત હતો અને 4થી 5 જેટલા લોકો કે તેથી વધુ લોકોને તેને રફતારનો કહેર વર્તાવ્યો છે. 2 લોકો મૃત્યુ પામ્યા છે, બીજા પણ આ મૃત્યુઆંક જે છે તે વધી શકે તેવી સ્થિતિ છે. અને હવે અહીં આપ જુઓ તો એ પ્રકારે ટ્રાફિક પોલીસ અહીં પહોંચી છે અને જે અકસ્માત સર્જનાર ગાડી જે છે તેને હવે અહીંથી ડિટેન, અહીંથી તેને કોર્ડન કરી તેને લઈ જવામાં આવી રહી છે. તો આ અકસ્માત ભયંકર હતો. સીસીટીવીની અંદર પણ દ્રશ્ય જે છે તે જોઈ શકાય છે કે જેમાં પૂર રફતારની અંદર આ ગાડી જે છે તે આવી રહી હતી અને તેને આ અકસ્માતની હારમાળા સર્જી છે. એક વ્યક્તિને તો આગળ અકસ્માત કરીને બોનેટ ઉપર, આ વ્યક્તિને બોનેટ ઉપર તે લાશ સ્વરૂપે લઈને અહીં સુધી અકસ્માત કરીને તેને લઈને આવ્યો અને રાહદારીઓ કહી રહ્યા છે કે લગભગ 150 કરતા વધુની સ્પીડ આ સર્વિસ રોડ પર હતી. હવે ગાડીને અહીંથી લઈ જવામાં આવી રહી. સ્થાનિક લોકો, તમે હતા અહીંયા?
બીજા જે સ્થાનિક લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીં જે એક્ટિવાને ઉડાવી છે તેના પર પણ હું દ્રશ્યો બતાવવાનો આપને પ્રયાસ કરીશ કે જે અકસ્માત જ્યારે થયો ત્યારે એક્ટિવાને પણ અહીંથી તેને ઉડાવી છે. બે એક્ટિવા ચાલક જે મહિલાઓ છે તેને આ નશાની હાલતમાં રહેલ નરાધમે ઉડાવ્યા અને તેને મોતને ઘાટ ઉતાર્યા છે. અહીં પણ આપ જોશો તો બીજું એક એક્ટિવા જે છે તે પડ્યું છે અને લગભગ અહીંથી 1 કિલોમીટર દૂરથી તે અકસ્માત સર્જતો આવતો હતો. આ પ્રકારે પૂર રફતારની અંદર હતો. આ એક્ટિવાની કયા પ્રકારની હાલત થઈ છે તેના ઉપરથી અંદાજ લગાવી શકાય કે આ અકસ્માત કેટલો ગંભીર હશે, તેની સ્પીડ જે છે તે કેટલી હશે. તમે અહીંયા હતા ભાઈ?
ના ના ના, તો હમણાં હાલ જ આવ્યો.
જી, તો જે સ્થાનિક બહેનો છે, મહિલાઓ છે તેની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, તમે હતા અહીંયા અકસ્માત? તમે હતા? જી બેન, આ ઘટના બની ત્યારે હતા? અહીંયા રહો છો તમે? કેટલી સ્પીડ હશે અંદાજે, તમને ખ્યાલ છે? તો સ્થાનિક જે લોકો છે તે અત્યારે અહીં પહોંચ્યા છે, પરંતુ અકસ્માત ખૂબ ગંભીર હતો. નશાની હાલતમાં નશા ચાલક હતો. પોર ગામનો આ વ્યક્તિ છે જેને આ અકસ્માત કર્યો છે અને સ્થાનિકોએ જ્યારે તેને આ અકસ્માત બહાર કાઢ્યો ત્યારે તે ફૂલ નશાની અંદર હતો, નશાની હાલતમાં હતો, તે પ્રકારની હાલ માહિતી મળી રહી છે.
જાણકારી મળી છે નિકુંજ, સવાલો ઘણા થઈ રહ્યા છે. જો ફૂલ નશાની હાલતમાં હતો, નશામાં ચકચૂર હતો, તો ગાંધીના ગુજરાતમાં નશાનો કારોબાર જે ધમધીકતો ચાલી રહ્યો છે એ પણ સ્પષ્ટ થઈ ગયું છે.
જી જરૂરથી, કારણ કે આ રાજ્યનું પાટનગર છે ગાંધીનગર, એ રાજ્યનું કેપિટલ સિટી છે. ગુજરાતની અંદર નશાબંધી છે, દારૂબંધી છે, પરંતુ દારૂની નશામાં આ પ્રકારના અકસ્માતો બનવા એ ગુજરાતની અંદર હવે આમ સ્થિતિ બનતી હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને નશાની હાલતમાં રહેલા આ નરાધમો નિર્દોષ લોકોનો જીવ લે છે, નિર્દોષ લોકોનો ભોગ લે છે, કારણ કે આ પૂરો સર્વિસ રોડ જે છે તે એક ખરીદીનું સેન્ટર છે. અલગ અલગ અહીં કરિયાણાની દુકાનો છે, શાકભાજીની દુકાનો છે. બહેનો જે છે તે કરિયાણું લેવા માટે પહોંચતી હોય છે, શાકભાજી લેવા માટે પહોંચતી હોય છે. અને અહીં આપ હું ફરી આપને એક દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે જ્યાં કાર અટકી છે, એટલે કે અકસ્માતની વણઝાર વરસ્યા બાદ આ કાર જ્યાં અટકી પડી છે તેનાથી ઠીક થોડેક આગળ આપ દ્રશ્ય જોશો તો એક શાકભાજી માટેની દુકાન છે, લારી છે, ત્યાં પણ લગભગ 5 થી 7 જેટલી બહેનો જે છે તે શાકભાજી ખરીદતી હતી. સદનસીબે અહીં જે રહેલું આ જે ગટરની લાઈન છે, ગટરનું ઢાંકણું છે, તેની સાથે કાર અથડાણી અને સદભાગ્ય હશે બહેનોના કે જે શાકભાજી લઈ રહ્યા છે તેમના કે આ અથડાવાના કારણે આ ગાડીની સ્પીડ જે છે તે ઓછી થઈ અને અહીં જ આ ગાડી અટકી પડી. જો આ ગટરનું ઢાંકણું ન હોત તો પછી આ શાકભાજી જે બહેનો ત્યાં ખરીદતા હતા તે શાકભાજીની લારીની અંદર આ ગાડી ઘૂસી ગઈ હોત અને મોતનો આંકડો જે અત્યારે 4 થી 5નો છે તે વધી ગયો હોત તે વધુ હોત. અહીં આપ જોવો છો તે પ્રકારે તેની ડીઝલ, તેની જે ઓઇલની ટાંકી છે તે પણ ફાટી ચૂકી છે, તે પણ તૂટી ગઈ છે અને તેના કારણે આ ગાડીની સ્પીડ કેટલી હશે, નરાધમે કેટલી સ્પીડની અંદર આ ગાડીનો કહેર વર્તાવ્યો હશે તેના પરથી અંદાજ લગાવી શકાય. અહીં આપ જશું તો એક શાકભાજીવાળા જે ભાઈ છે તેને આ સમગ્ર ઘટનાક્રમ જે છે તે નજરે નિહાળ્યો છે, નજરે જોયો છે. તેમની સાથે પણ ફરી વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમે હતા અહીંયા? ભાઈ, તમે અહીંયા હતા? આ ગાડી ત્યાં ગટરમાં ભટકાણી, નકર તો આ તમારી લારીને એવું પણ લઈ લીધું હોત. કેટલા શાકભાજી બહેનો લેતા જ્યારે અકસ્માત?
કોઈ નતું ત્યારે. સવારે મોર્નિંગમાં હતું ને ત્યારે સબ્જી અમે ખોલતા હતા, ત્યારે પબ્લિક બીજું કોઈ નતું. ત્યારે અમે પોતે હાજર એક જણા.
તમને શું થયું? આ અકસ્માત થયો ત્યારે ક્યાં તમે હતા અને કેટલી સ્પીડમાં ગાડી આવી?
ગાડી લગભગ 150 ઉપર પ્લસ હતી. પણ ગાડી બહુ ફાસ્ટમાં આવીને એ બપના ગટરના ટાંકનો ફૂલ ઉપર ઉપર હતો ને, જેના લીધે બંધ થઈ ગઈ.
તમે થોડા સમય પહેલા જે કહેતા હતા કે એક લાશ કે એક ભાઈને ગાડીના બોનેટ ઉપર લઈને આવતો, સીસીટીવીમાં પણ અમે જોયું, એવી જ સ્થિતિ છે. આપ સાચા હતા. કોણ એ મૃત હાલતમાં હતા, જીવિત હતા, શું સ્થિતિ?
પણ એ ખ્યાલ નહોતો, પણ એ ભાઈ લટકી રહ્યા હતા. શ્યોર ખ્યાલ નહોતો કે જીવિત હતા કે મૂળ, એ ભાઈને ખ્યાલ નહોતો, પણ ભાઈ લટકી રહ્યા હતા ઉપર.
અચ્છા, આ રોડ ઉપર કેટલી ચહેલ પહેલ હોય, શાકભાજી હોય, અન્ય દુકાનો છે, કેટલા લોકો જતા હોય છે આ રસ્તા પર?
વધારે સ્કૂલો છે બે બે, પટેલવાની એક સ્કૂલ છે, એક સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ છે, પોદર સ્કૂલ આઈકને સ્કૂલ છે.
લોકો.
એટલે લેડીઝની સ્ટાફ વધારે અહીંયા અવર જવર રહેશે. પુરુષ તો નોકરી ધંધો હોય, પણ લેડીઝનો સ્ટાફ અહીંયા વધારે. આ રોડ ઉપર સિગ્નલો બી નહીં અને ટ્રાફિક અને લારી ગલ્લા દબાણ, ફૂલ દબાણ, કોઈ કહેવાવાળું જ નહીં.
તો આપ જોવો છો તે પ્રકારે કે આ અકસ્માત જે થયો છે અને જે પ્રકારની નશાની હાલતમાં રહેલો આ નરાધમ કે જેને આ અકસ્માતની હારમાળા સર્જી છે, 2 થી 3 જેટલા લોકો મૃત્યુ પામ્યા છે તે બાબત અત્યારે કન્ફર્મ થઈ છે અને અન્ય કેટલાક લોકો હજી પણ સારવાર હેઠળ છે, જેમને ઈજાગ્રસ્ત છે તેમને હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા છે. પરંતુ રફતારનો કહેર અને એ પણ ગાંધીના ગુજરાતનું કેપિટલ એટલે ગાંધીનગરની અંદર કહેવાય છે કે નશાબંધી છે, દારૂ મળતો નથી, ડ્રાય સ્ટેટ છે, પરંતુ આ ડ્રાય સ્ટેટની અંદર જે લોહી વહાવવામાં આવે છે આ નશાકારો દ્વારા, આ નશાની અંદર ચૂર થયેલા વાહન ચાલકો દ્વારા, તેનો જો આંકડો કાઢવામાં આવે તો અંદાજ આવે કે ડ્રાય સ્ટેટની પોલિસી કયા પ્રકારની છે અને અહીં દારૂબંધી હોવા છતાં પણ દારૂની રેલમછેલમ કયા પ્રકારે થાય છે અને દારૂ પીને જે પ્રકારે નશાની હાલતમાં રહેલા વાહન ચાલકો અકસ્માતની હારમાળા કઈ રીતને સર્જે છે તેનું આ કપરું ઉદાહરણ ગાંધીનગરની અંદર આજે જોવા મળ્યું છે કે કોઈ બહેન ઘરેથી શાક લેવા માટે નીકળ્યા હશે, કોઈ બહેન પોતાના દીકરાને સ્કૂલે મૂકીને પરત ફરતા હશે, તેવી બે બહેનોને આ નશાખોરે ઉડાવી છે. બીજા 4 થી 5 જેટલા લોકોને પણ ઉડાવ્યા છે અને તેમને પણ ગંભીર ઈજા પહોંચી છે તે પ્રકારની હાલ માહિતી મળી રહી છે. ધ્રુવિશા.
જી નિકુંજ, આભાર જાણકારી આપવા માટે. વધુ વિગતો પણ મેળવતા રહીશું, કારણ કે જે આ સર્જાઈ છે અકસ્માત અને અકસ્માત કહેવું કે એ નશાખોરનું પાપ, એ પણ સવાલ થઈ રહ્યો છે. અમારી સાથે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, અત્યાર સુધી કેટલાય આવા અકસ્માત સર્જાયા જેમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો લાગુ પડે જ છે. સૌથી પહેલા તો એ સમજાતું નથી કે ગુજરાતમાં જ્યાં દારૂબંધી છે ડ્રિંક કેવી રીતે થાય છે. પણ અહીં એક વાત મોટી બીજી એ છે કે જે સામાન્યતઃ જેટલા પણ આપણે કેસીસ જોયા, રાતના અંધારામાં પીધેલી હાલતમાં નશામાં ચૂર લોકોએ અકસ્માત સર્જ્યા, પરંતુ હવે તો દિવસોમાં પણ લોકો સુરક્ષિત નથી. દિવસે પણ નશામાં ચૂર આવા નબીરાઓ અકસ્માત સર્જી રહ્યા છે. એટલે કાયદાની તો કોઈ પડી જ નથી, કાયદો તેમના હાથમાં છે, કાયદાને સમજે શું છે એ લોકો?
અમિતા, જે કહેવાનું વાત એ જ છે કે જ્યારે તથ્યનો બનાવ બન્યો હતો ત્યારે એક લાલ બત્તી સમાન હતો કે ભાઈ અમદાવાદની અંદર કોઈ પણ વિસ્તાર અસલામત છે, ખાસ કરીને ચાલવામાં, વાહન ચલાવવામાં. ગમે ત્યારે જે કહેવાય રફતારનો રાક્ષસ, હવે તો નરાધમ શબ્દ વાપરવો પડે એવું છે અને નરાધમ જ કહી શકાય, કારણ કે જે માનવ મૂલ્ય કોઈ પોતાના ઘરેથી નોકરી ધંધે નીકળ્યું હશે, કોઈ દેવ દર્શનાર્થે નીકળ્યું હશે, એને ઘેરે લાશ જશે, મૃતદેહ જશે. આ શું સ્થિતિ બનાવી છે? અને જે તે સમયે ગંભીરા બ્રિજની ઘટના બની ત્યારે એક સોશિયલ મીડિયામાં ચાલ્યું હતું, પ્લેન ક્રેશ થાય, પુલ ઉપર પુલ તૂટે, પરંતુ આ જે તથ્યવાળી જે બનાવ છે એ તો સુરત હોય, અમદાવાદ, રાજકોટ અને બધામાં તમે જુઓ તો નશાની હાલતમાં હોવાનું ચર્ચાય છે. નશો ક્યાંથી કરે છે? ને હું તો એ પણ કહું છું અમિતા, આ રાતનો નશો છે કે સવારે પીધેલો નશો છે? રાતની કોઈ
ગાંધીનગરમાં એક પછી એક અકસ્માતોની ઘટના સામે આવી છે. આજે પણ રાંદેસણમાં એક અકસ્માત થયો છે, હિટ એન્ડ રન. શું કહેશો, આપ સ્થળ ઉપર પહોંચ્યા છે, લોકો શું કહી રહ્યા છે?
આજે રાંદેસણમાં જે દુઃખદ ઘટના બની છે એ ખૂબ જ દુઃખના સમાચાર છે અને એની સામે જે ગાડીનો ચાલક હતો એને પોલીસ કસ્ટડીમાં છે અને એની સામે અમે સખતમાં સખત પગલાં લઈશું.
આ પ્રકારના બનાવો ગાંધીનગરમાં છાસવારે બને. થોડાક દિવસ પહેલા પણ સરગાસણમાં આ પ્રકારની ઘટના બની હતી, જેમાં એક્ટિવા ચાલક વૃદ્ધનું જે છે તે મરણ થયું હતું. આજે પણ અહીંયા આગળ એક મહિલાનું મરણ થયું છે અને બીજા એક બે જણા પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. શું પગલાં ભરશે મનપા મુદ્દે?
મનપા આના માટે પગલાં ભરશે અને જે પણ અકસ્માતો થાય છે એ માટે અકસ્માતને ઓછા કરવા અને એ ના બને એ માટે પણ અમે કડકમાં કડક પગલાં લઈશું.